GUJARAT ભરમાં મોંઘવારી વધી છે ત્યારે AMDAVAD જિલ્લાના ધંધુકામાં મોંઘવારી વિશેની તપાસ કરતા વેપારીઓ દ્વારા જાણવા મળ્યું હતું કે ગયા ડિસેમ્બર કરતા આ વખતે દરેક વસ્તુના ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે GUJARATભરમાં દરેક વસ્તુના ભાવમાં અવારનવાર વધારો થાય છે, પરંતુ ધંધુકામાં દરેક શાકભાજીમાં આ શિયાળાની ઋતુમાં ઘટાડો થયો છે. શાકભાજી વેચનાર લોકો દ્વારા ગયા ડિસેમ્બર કરતા આ ડિસેમ્બરમાં શિયાળામાં દરેક શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. શાકભાજી ખરીદનાર ગ્રાહકો દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આ વખતે શિયાળાની ઋતુમાં શાકભાજી સસ્તું મળી રહ્યું છે.
અત્યારે બધું બકાલું સસ્તું છે. રીંગણા વીસ રૂપિયા કિલો છે, મેથી વીસ રૂપિયા કિલો છે, મૂળા વીસ રૂપિયા કિલો છે, પાલક વીસ રૂપિયા કિલો છે. વણ ઘટાડો છે, વધારો કોઈ વસ્તુમાં નથી.
પ્રકાશભાઈ રમણભાઈ ડાભી. શાકભાજી અત્યારે સસ્તું છે.
શું શું છે ભાવમાં?
સસ્તું મેથી, રીંગણા બધું વીસનું કિલો, દૂધી વીસની કિલો, મરચાં વીસના પાંચસો, ટમાટા વીસના પાંચસો, ફુલેવર કોબી વીસનું પાંચસો. સાહેબ, ગઈ ડિસેમ્બર કરતાં આ ડિસેમ્બરે શાક બધું સસ્તું.
મારું નામ મોળુભાઈ કાળુભાઈ, ગામ કડોલ. હું શાકભાજી લેવા આવ્યો હતો. આજની તારીખમાં શાકભાજી ઘણું બધું સસ્તું છે.
બરોબર.
બે દિવસ પહેલાં કરતાં આજે ઘણું સસ્તું છે. આના વ્યાજબી છે, વર્ષના પ્રમાણમાં સારું છે.
GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.